ઘણા લોકો મિત્રો પહેલેથી છે ને ગૂગલ પિન એપ્લાય કરવાની કોશિશ કરતા હોય છે, એના માટે એમનું એડસેન્સ છે ને ડિસેબલ થઈ જાય છે અને ચેનલ ડીમોનેટાઇઝ થઈ જાય છે. મિત્રો, યુટ્યુબ માટે ગૂગલ પિન અપ્લાય આપણે ક્યારે કરવો જોઈએ? જો તમે ચેનલને મોનોટાઇઝેશન કરી નાખી છે તો ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન આપણને યુટ્યુબ ક્યારે મતલબ આપે છે? તો ખાસ વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. આજનું ટોપિક સ્પેશિયલ આપણે એના ઉપર જ છે કે આપણે ગૂગલ પિનને અપ્લાય કરવો છે તો આપણે કેટલા દિવસ પછી કરી શકીએ? ગૂગલ પિન મોનોટાઇઝેશન પહેલાં કરવાનો અપ્લાય હોય છે કે મોનોટાઇઝેશન પછી હોય છે કે કેટલા દિવસે કરવાનો હોય છે, આપણી રીતે આપણે કયા ટાઈમે કરી શકીએ, બધી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનું છું. વિડીયોમાં ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકો મિત્રો પહેલેથી છે ને ગૂગલ પિન અપ્લાય કરવાની કોશિશ કરતા હોય છે, એના માટે એમનું એડસેન્સ છે ને ડિસેબલ થઈ જાય છે અને ચેનલ ડીમોનેટાઇઝ થઈ જાય છે. તો પણ મિત્રો આ વિડીયોમાં તમે ધ્યાન આપજો, આપણે ગૂગલ પિનને અપ્લાય કરવાનો છે યુટ્યુબ માટે તો આપણે કયા ટાઈમે અને કેટલા દિવસ પછી આપણે એને મતલબ એપ્લાય કરી શકીએ છીએ. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર જે કોઈ લોકો નવા છે, યુટ્યુબને રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે ને એની દરેક માહિતી તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે અને દરેક વિડીયો બનાવેલા છે યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી. તો સૌથી પહેલાં તો મિત્રો તમે ચેનલને મોનોટાઇઝેશન કરી લીધી છે તો તમને કોંગ્રેચ્યુલેશનનો મેસેજ પણ મળી ગયો છે. એના પછી તમારા દરેક વિડીયોની અંદર તમારે એડ્સ શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોમાં ચાલુ કરવી પડે છે અને ચાલુ કર્યા પછી $10 થવા જોઈએ મિત્રો આપણા વાયટી સ્ટુડિયોની અંદર. જ્યાં સુધી $10 નથી થતા ત્યાં સુધી તમે એડસનની અંદર કોઈ પણ ફેરફાર કરી શકતા નથી. જો તમે કોઈ ફેરફાર કરો છો તો મિત્રો ફિક્સ ઇન એડસનની પ્રોબ્લેમ તમારા યુટ્યુબમાં આવી શકે છે. હવે મિત્રો વાત રહી $10. હવે $10 મિત્રો ક્યારે બને? ઘણા લોકો મિત્રો એવું વિચારતા હોય છે. તો મિત્રો આમ જોવા જઈએ ને તો જો તમારી ચેનલ ટ્રેન્ડિંગમાં હોય ને તો $10 બનાવવો હોય ને તો મિત્રો એક દિવસની અંદર બની જાય છે. બાકી જો તમારી ચેનલ ડાઉનમાં હોય તો 6 મહિના પણ લાગી શકે છે તમારા $10 બનાવવામાં પણ. તો હવે મિત્રો $10 આપણા બની ગયા છે તો આપણને ખબર કઈ રીતે પડશે કે હવે આપણે ગૂગલ પિનની એપ્લાય કરી શકીએ કે ના કરી શકીએ? તો સૌથી પહેલાં તો તમારે ઈમેલ આઈડીમાં જવાનું છે મિત્રો. તમારી જે યુટ્યુબ ચેનલ છે એ ઈમેલ આઈડીમાં તમારે જવાનું છે અને જેવું તમે એ ઈમેલ આઈડીમાં જશો એટલે તમારે મિત્રો આ ખાસ જો આ મેલ તમે જોઈ લો, તમને સ્ક્રીનમાં દેખાડું છું, આ ટાઈપનો મેલ તમને આવશે ત્યારે તમે તમારા ગૂગલ પિનને એપ્લાય કરી શકો છો. જ્યાં સુધી આ મેલ નથી આવતો ત્યાં સુધી તમે ગૂગલ પિન માટે કોઈ પણ છેડખાની ફેરફાર કરી શકતા નથી અથવા તમારા એડસનની અંદર મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. હવે મિત્રો આ મેલ તમને આવશે, your need to verify your identity, મતલબ તમારે એડ્રેસ વેરીફીકેશન કરવાનું છે. ગુજરાતીમાં લખેલું છે તમારે તમારી ઓળખની ચકાસણી જરૂરી છે. મતલબ જે તમે શરૂઆતની અંદરના ડોક્યુમેન્ટ ઉપર જે નામ તમે ચેનલ મોનોટાઈઝ કરી છે તો એના ઉપર તમારે એડ્રેસ પાકું કરવા માટે થઈને યુટ્યુબ તમને મતલબ ગૂગલ એડસેન્સ તમને છે ને પિન મોકલે છે 6 આંકડાનો, કે તમે જે યુટ્યુબની અંદર એડ્રેસ કે ડોક્યુમેન્ટ નાખ્યું છે એ તમે ખુદ છો કે કોઈ બીજાનું છે એ જાણવા માટે થઈને એ લોકો તમારા એડ્રેસ ઉપર ગૂગલ પિન મોકલે છે. એટલે એ એડ્રેસ ઉપર જાય અને જો તમને ખુદને મળે તો ગૂગલને એવું લાગે કે ચલો મતલબ જે આપણે ગૂગલ પિન મોકલ્યો છે એ જ માલિકને મળ્યો છે.
એટલા માટે થઈને આ Google Pin મંગાવવાનો હોય છે. હવે Google Pin મંગાવવા માટે તમને આ મેલ આવી ગયો, જોઈ લો તમે અહીંયા આ ટાઈપનો મેલ તમને આવશે અને અહીંયાથી તમે ડાયરેક્ટલી ચકાસણી પણ મિત્રો અહીંયા કરી શકો છો. તો અહીંયા ખાસ કરીને એ પણ બધી માહિતી લખેલી છે. તમે જુઓ, ચારે ખૂણેથી સહિતના સમય તમે જે પણ ડોક્યુમેન્ટ ફોટો અપલોડ કરી રહ્યા છો એ ફોટો તમારી કોઈ પણ જગ્યાએથી ક્રોપિંગ એટલે કે કાપેલી ફોટો ના હોવી જોઈએ, કોઈ પણ ડોક્યુમેન્ટ ખૂણામાંથી કપેલી ના હોવી જોઈએ, થોડો પણ એના ઉપર પ્રકાશ ના પડેલો હોવો જોઈએ, એ રીતની ફોટો પાડવાની છે. લાઇટનો પ્રકાશ ના પડવો જોઈએ, ફોટોને વ્હાઇટ કે એ ટાઈપની તમે એડિટ નથી કરી શકતા. જે કેમેરાની સિસ્ટમ હોય ફોનની અંદર એ જ ફોટો તમારો ચાલશે. અને જો તમારું પાન કાર્ડ ડુપ્લિકેટ છે, હવે Google Pin એપ્લાય કરવા માટે તમારું પાન કાર્ડ અથવા તમારી પાસે ઇલેક્શન એટલે કે ચૂંટણી કાર્ડ હોય ને તો પણ તમે એપ્લાય કરી શકો છો, પણ પાન કાર્ડ તો તમારું ફરજિયાત જોશે ટેક્સ ફોર્મ ભરવા માટે. જો તમે ટેક્સ ફોર્મ નથી ભરતા તો તમારું પેમેન્ટ ક્યારે પણ યુટ્યુબનું બેંકમાં આવશે નહીં. હવે અહીંયા તમને એ પણ લખેલું છે, ફોટો તમારો ઝાંખો ના હોવો જોઈએ, દુરુપયોગ અટકાવવા માટે અમે મર્યાદિત સંખ્યા ચકાસણી પ્રયાસ મંજૂરી આપીએ છીએ. મતલબ એક જ ડોક્યુમેન્ટ ઉપર એક જ એડસન બને છે, બીજું એડસન બનશે નહીં ક્યારે પણ. અને જે પણ તમે ફોટો અહીંયા પાડી છે, ફોટો ઉપર ચારે ખૂણામાંથી કોઈ પણ મતલબ છબી કે તમારી ફોટો ઉપર કોઈ લાઇટ, કોઈ અજવાળું, કોઈ કલરવાળી ફોટો પણ ના હોવી જોઈએ. હવે આ ટાઈપના ડોક્યુમેન્ટને તમારે ખાસ મિત્રો તમારે જરૂર પડે છે. અને ત્યાર પછી મિત્રો એના માટે તમારે એડસનને ઓપન કરી લેવાનું છે. જેવું તમે એડસનને ઓપન કરશો ને એટલે એડસનમાં તમને કઈ ટાઈપનું અહીંયા મેસેજ એટલે હોમ પેજ તમને કઈ ટાઈપનું દેખાશે એ તમને કહી દઉં. તો જેવું તમે એડસનને ઓપન કરશો ને તો તમને કંઈક આ ટાઈપનું હોમ પેજ દેખાશે. ઉપર તમને નોટિફિકેશન જોવા મળતી હશે આ ટાઈપનું. હવે એની ઉપર તમે ક્લિક કરી લેશો ને એટલે તમને અહીંયા આ ટાઈપનું ઓપ્શન ત્રણ અલગ અલગ અહીંયા સૌથી નીચે પણ નોટિફિકેશન તમને દેખાતી હશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે અહીંયા ચકાસણી કરો, એની ઉપર તમે ક્લિક કરશો એટલે કે લાલ કલરની પટ્ટી નીચે તમને જોવા મળશે, જોઈ લો આ ટાઈપની. તો આ પટ્ટી ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમારે ડોક્યુમેન્ટ અહીંયા તમને પૂછે છે કે કયા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો છો. તો અહીં ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે, પાન કાર્ડ છે અને વોટર આઈડી છે. ત્યાર પછી ચકાસણી ઉપર તમે શરૂ કરો, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી આપણે સિલેક્ટ કર્યું છે પાન કાર્ડ, તો પાન કાર્ડના અહીંયા બંને આગળ પાછળના ફોટો તમારે અપલોડ કરી દેવાના છે. અપલોડ કર્યા પછી તમારું જે પણ એડ્રેસ છે એ એડ્રેસ તમારે અહીંયા ફિલ કરી દેવાનું છે અને ફિલ કર્યા પછી તમે સબમિટ કરશો એટલે તમને આ ટાઈપનો મેલ દેખાશે અહીંયા. તો આ તમે જોઈ લો, તમારી માહિતી સબમિટ કરવામાં આવી છે. એટલે તમને 10થી 15 દિવસની અંદર તમારો Google Pin તમારા એડ્રેસ ઉપર પહોંચી જશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અમારી ચેનલમાંથી મિત્રો.